હેલો મિત્રો, કેમ કે મજામાં જશો ને? મજામાં ન હોય તો આપણા બ્લોગ જોતા રહ્યો ને આપણા બ્લોગ જોતા હોય મજામાં જ હોય. તો આજે આપણે જવાનું છે નકલંક ધામ હરીપર પાર. તો ચાલો મારી સાથે. આપણે મંદિરના ગેટ આગળ પહોંચી ગયા છીએ અને આપણે ફટાફટ બતાવી દીધું આપણું મોટું, કારણ કે આપણે બધાને બતાવવું પડે કે આપણે જ બ્લોગ ઉતારવા ગયા છીએ. તો ચાલો ફટાફટ આપણે પહેલાં રામાપીરના દર્શન કરી લઈ. પહેલાં મંદિરે નકલંક ધામ આપણે ફટાફટ કરી લઈ રામાપીરના દર્શન અને તમે પણ કરી લો મારી સાથે રામાપીરના દર્શન. અને પછી આપણે થોડાક આગળ ગયા ત્યાં હતું બીજું મંદિર અને બીજા મંદિરે આપણે જવાનું છે દર્શન કરવા. તો ચાલો મારી સાથે, તમને પણ બીજા મંદિરના દર્શન કરાવી દઉં છું. અને પછી આપણે કરી લીધી મંદિરની અંદર એન્ટ્રી અને એન્ટ્રી કરતા આપણે દેખાણું મસ્ત મજાનું બાંધકામ અને મંદિરનું બાંધકામ તો એક નંબર કરેલ છે. અને ફટાફટ કરી લીધા રામાપીરના દર્શન અને પછી નીચે હતી રામાપીરની સમાધિ, તો આપણે કરી લીધા રામાપીરના સમાધિના દર્શન. વિડીયો કેવો લાગ્યો તો કોમેન્ટમાં જણાવી દેજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાર સુધી લાઇક, શેર અને સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. બાય, જય રામાપીર.